નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો નજર કરીએ 17/10/2025 ને શુક્રવારના રાશિ ભવિષ્ય ફળ પર. મેષ રાશિના જાતકોની વાત કરીએ તો મેષ રાશિના જાતકોનો આજનો દિવસ ઉત્તમ રહેશે. સમગ્ર દિવસ દરમિયાન તેમને સંતાનના કોઈ સારા સમાચાર પ્રાપ્ત થશે. આ સિવાય શેરબજારમાં રોકાણ કરતા હશો તો પણ તમને ફાયદો મળશે. જો કે આજના દિવસે ખાસ એ તકેદારી રાખવાની છે કે કોઈ ઉતાવળમાં ખોટું રોકાણ ન થઈ જાય. વૃષભ રાશિના જાતકોની વાત કરીએ તો આજના દિવસે તેમણે જમીન કે મકાનની ડીલ બાબતે નિર્ણય લેવાનો હશે તો તેમણે આ નિર્ણયને બેલેન્સ સાથે કરવાનો રહેશે, એટલે કે બહુ ઉતાવળ પણ નહીં અને બહુ વિલંબ પણ નહીં. ઘણા કાર્યો જીવનમાં એવા હોય કે જેમાં જો વિલંબ થાય તો પણ એ નુકસાન કરે અને ઉતાવળ થાય તો પણ નુકસાન કરે, તો આ બાબતની ખાસ તકેદારી રાખવાની છે. મિથુન રાશિના જાતકોની વાત કરીએ તો મિથુન રાશિના જાતકોનો આજનો દિવસ સારો રહેશે. સમગ્ર દિવસ દરમિયાન તેમને જૂના પાડોશીઓને મળવાને કારણે જૂની યાદો બધી તાજી થશે. આ સિવાય આજના દિવસે તમે કોઈ ટૂંકી મુસાફરી કરો તેવી પણ શક્યતાઓ છે. આ સિવાય ડોક્યુમેન્ટ સંબંધિત કોઈ કાર્ય તમે હાથમાં લીધું હોય તો પણ આજના દિવસે તમને સફળતા મળી શકે છે. કર્ક રાશિના જાતકોની વાત કરીએ તો કર્ક રાશિના જાતકોને દિવસની શરૂઆતથી જ સ્ફૂર્તિ જણાશે. નસીબ તેમનો સાથ આપતો હોય તેવું લાગશે. આ સિવાય જે જાતકો બિઝનેસ કરતા હશે તેમને દિવસના શરૂઆતથી જ સારી એવી ઘરાકી જોવા મળશે. આ સિવાય કુટુંબના કોઈ વ્યક્તિ સાથે ભૂતકાળમાં કોઈ વાદ વિવાદ થયા હોય તો તેમાં પણ ઉકેલ આવતો જણાશે. સિંહ રાશિના જાતકોની વાત કરીએ તો સિંહ રાશિના જાતકો આજના દિવસે નવા નવા ખૂબ જ આયોજનો કરશે. જો કે તેમણે આજના દિવસે એ ખાસ કાળજી રાખવાની છે કે નવા નવા આયોજનો કરવામાં કોઈ ઉતાવળ ન થઈ જાય, જેથી કરીને કોઈ આયોજન ખોટું ન પડે. કન્યા રાશિના જાતકોની વાત કરીએ તો કન્યા રાશિના જાતકોએ આજે ખાસ ચેતીને ચાલવાની જરૂરિયાત છે. હોસ્પિટલ સંબંધિત તેમને દોડા ધક્કા થઈ શકે છે અને આ હોસ્પિટલ સંબંધિત જે ખર્ચ છે તે તેમને થોડો લાંબો સમય ચાલે તેવી શક્યતાઓ લાગી રહી છે. આ સિવાય તેઓ આજના દિવસે પોતાના પર પણ સારા એવા પ્રમાણમાં ખર્ચ કરશે. તુલા રાશિના જાતકોની વાત કરીએ તો તુલા રાશિના જાતકોનો આજનો દિવસ ઉત્તમ રહેશે. સમગ્ર દિવસ દરમિયાન તેમને મિત્ર વર્તુળનો સાથ મળતો હોય તેવું જણાશે. જો કે ઉત્સાહમાં ઉત્સાહમાં તેમનાથી કોઈ ગુસ્સો કોઈ મિત્ર સાથે ન થઈ જાય અને તેના કારણે સંબંધો વણસી ન જાય તેનું ખાસ તેમણે ધ્યાન રાખવાનું રહેશે. વૃશ્ચિક રાશિના જાતકોની વાત કરીએ તો વૃશ્ચિક રાશિના જાતકોને આજના દિવસે બોસ અને સહકર્મચારીઓનો સારો એવો સહયોગ મળશે. બોસ સાથે જૂના કોઈ દિવસોમાં એટલે કે ભૂતકાળમાં કોઈ બોલાચાલી થઈ હોય તો તેના કારણે જો સંબંધો વણસી ગયા હોય તો તેમાં પણ સારું એવું ઇમ્પ્રુવમેન્ટ આવતું જણાશે. આ સિવાય તમારા કાર્યોના આજના દિવસે ઓફિસમાં વખાણ થશે. ધન રાશિની વાત કરીએ તો ધન રાશિના જાતકો માટે આજના દિવસે કોઈ બહારગામ જવાનું પ્લાનિંગ બની શકે છે. બની શકે છે કે તમે આજના દિવસે કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત લો. આ સિવાય ગુરુ કે સંત સમાન કોઈ વ્યક્તિને પણ તમે આજના દિવસે મળો તેવું બની શકે છે. તેના કારણે તમારા જીવનમાં એક નવી ઉર્જાનો સંચાર થતો હોય અને નસીબનો સાથ મળતો હોય તેવું તમને લાગશે. મકર રાશિના જાતકોની વાત કરીએ તો મકર રાશિના જાતકોએ આજના દિવસે ખાસ ચેતીને ચાલવાની જરૂરિયાત છે. જૂની કોઈ બીમારી હોય તો તેમાં ઓપરેશન આવી શકે છે. ટૂંકમાં આજના દિવસે કોઈ આકસ્મિક ખર્ચ તમારે આવી શકે તેવી શક્યતાઓ જણાઈ રહી છે. તો ખાસ આજનો દિવસ તકેદારી રાખીને પસાર કરવો. કુંભ રાશિના જાતકોની વાત કરીએ તો કુંભ રાશિના જાતકોને આજના દિવસે લાઈફ પાર્ટનરનો સારો એવો સપોર્ટ મળશે અને લાઈફ પાર્ટનર દ્વારા જો તમે આજના દિવસે કોઈ કાર્યનો પ્રારંભ કરશો તો તે કાર્યમાં પણ તમને સફળતા અને ભાગ્યનો સાથ મળતો જોવા મળશે. આ સિવાય આજના દિવસે જો તમે શેર બજારમાં પણ રોકાણ કરતા હશો તો તેમાં પણ તમને સારો એવો પ્રોફિટ મળવાની શક્યતાઓ છે. મીન રાશિના જાતકોની વાત કરીએ તો મીન રાશિના જાતકોએ આજના દિવસે ખાસ ચેતીને ચાલવાની જરૂરિયાત છે. આજના દિવસે કોઈ સિઝનલ બીમારીના કારણે તમારે ખર્ચ કરવો પડે તેવી શક્યતાઓ છે. આ સિવાય આ સિઝનલ બીમારી લંબાઈ પણ શકે છે અને તમારો ખર્ચ વધી શકે છે તેવી પણ શક્યતાઓ છે. તો આજના દિવસે ખાસ આ અંગે એટલે કે હેલ્થ અંગે ખાસ તકેદારી રાખવી.